તો જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલમાં. મેં એક વીડિયો મૂક્યો હતો જેમાં મેં કહ્યું હતું કે મારી તમાકુ ઊગી ગઈ છે તો એનું શું કરવું જોઈએ. તો ઘણા લોકોની કોમેન્ટ આવી આવતી હતી કે આ કરવું જોઈએ, આ કરવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે જાણીએ કે તમાકુ ઊંઘે છે કેમ. જોઈ શકો છો તમે, મારી તમાકુ ઊંઘી ગઈ છે. તો સૌથી પહેલાં તો આપણે એ જાણીએ કે તમાકુ ઊંઘે છે કેમ. તો તમાકુ ઊંઘવાનું એક જ કારણ છે કે ગરમી હોય કે વાદળ આવ્યું હોય અને આપણે પાણી વારીએ છીએ અને તમાકુમાં પાણી જો વધારે ભરાઈ જાય એના કારણે, ગરમીના કારણે તમાકુ આપણી ઊંઘી જાય છે, એટલે કે એના છોડવા ચેમરાઈ જાય છે. તમાકુને પાણી ઓછું જોઈએ અને આપણે પાણી વધારે વારીએ છીએ એટલે તમાકુ ઊંઘી જાય છે, બરાબર. તમાકુ ના ઊંઘે એટલા માટે આપણે વાદળ ના હોય, ઠંડી ઠંડુ વાતાવરણ હોય ત્યારે પાણી વારવું જોઈએ અને જો ગરમી હોય તો પાણી ના વારવું જોઈએ. અને જો તમાકુ ઊંઘી જાય પછી શું કરવું એ હું તમને ચલો આગળ કહું છું કે શું કરવું જોઈએ, બરાબર. જો તમાકુ ઊંઘી જાય ને તો આપણે તો પહેલાં પહેલાં આપણે જે છોડવા ઊંઘી ગયા છે અને દવા આવે છે તેનો છંટકાવ કરવો જોઈએ, અથવા ત્યાં આગળ ખુલ્લું હોય તો કોરું થયા પછી ત્યાં કબડું મારવું જોઈએ અથવા ત્યાં યુરિયા ખાતર નાખવું જોઈએ વગેરે બધું કરી શકીએ છીએ. તો પણ તમાકુના છોડવા તો જે ચીમરા તે એવા ને એવા જ રહેવાના છે. તો આપણી જો બીજો કોઈ રસ્તો નથી, ઠંડા વાતાવરણમાં પાણી વારો અને બની શકે તો ઠંડા વાતાવરણમાં પાણી વારો. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, બરાબર, અને શેર કરી દેજો. અને ના ગમ્યો હોય તો તમારે જે કરવું એ કરજો. બાકી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મળશું આવા જ નવા વિડીયોમાં. જો તમારે કોઈ તકલીફ હોય તો કોમેન્ટમાં કહી શકો છો અને વીડિયો ના ગમ્યો હોય તો તમે કોમેન્ટમાં ગાર ના લખતા, પછી કેવી રીતે બનાવો એવું લખજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ખેતીની ચેનલને વાયરલ.